આજે આખું વિશ્વ અને ભારત દેશ નશારૂપી રાક્ષસ અને હાર્ટ એટેક રૂપી દૈત્યની ચપેટમાં આવી રહ્યું છે અને અમૂલ્ય જીવન અને સુખ શાંતિ બરબાદ થઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શનમાં porbandar ખાતે નશામુક્તિ અને હૃદય રોગ નિવારણ માટે જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી, સ્ટેટ કોઓર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, કચ્છ સૌરાષ્ટ્ર કોઓર્ડિનેટર વિજયભાઈ શેઠના શ્રેષ્ઠ માર્ગદર્શનમાં porbandar જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયા, યોગ કોચ અને યોગ ટ્રેનરોના પરિશ્રમથી porbandar જિલ્લામાં વિવિધ સ્થળો પર નશામુક્તિ અને હૃદય રોગના નિવારણ માટે જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને આર્ય સમાજ ખાતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, નગર સેવા સદન પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, નગર સેવા સદનના કાઉન્સિલર ધર્મેશભાઈ પરમાર, ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી સુરજભાઈ મસાણી, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, ઉપપ્રમુખ કાંતિભાઈ જુંગી, યોગ બોર્ડ ટ્રેનર્સ મહેશભાઈ મોતીવરસ, અંજલિબેન ગંધ્રોકિયા, સુનિલભાઈ ડાકી, હેબિતભાઈ મલેક, મોહિતભાઈ મઢવી, કૃષ્ણાબેન મહેતા અને ધ્વનિ સલેટ સહિતનાઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.